નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીની પાલિકામાં પ્રચંડ બહુમતી છે. દર્શક મિત્રો, કોંગ્રેસના માત્ર સાત, બાકીના તમામ ભારતીય જનતા પાર્ટીના. હવે એમાંથી સિત્તેર એંશી ટકાને ટિકિટ નહીં મળે એવું પણ સૌ કોઈને લાગે છે, પરંતુ જેમણે કામ કર્યા છે, જેમને ટિકિટ મળવાની આશા છે, એવા વોર્ડ નંબર પંદરના કાઉન્સિલરોની આજકાલ સદંતર બાદબાકી થઈ રહી છે. આજે પણ જ્યારે સાંસદ હેમાંગ જોશીએ પત્રકાર પરિષદનું આયોજન કર્યું ત્યારે તમામ કાઉન્સિલરોને બોલાવ્યા, પરંતુ વોર્ડ નંબર પંદરના ત્રણ કાઉન્સિલરો પારુલ પટેલ, પૂનમ ગોપાલ શાહ અને રણછોડ રાઠવાને નિમંત્રણ સુદ્ધા આપવામાં આવ્યું નહોતું. ગઈકાલે પણ જ્યારે ઓપરેશન સિંદૂરની સફળતા માટે જે બેઠક મળી હતી એમાં પણ વોર્ડ નંબર પંદરના આ ત્રણેય કાઉન્સિલરોને બોલાવવામાં આવ્યા નહોતા. આજે વોર્ડ નંબર પંદરના નવ નિર્વાચિત જે વોર્ડ પ્રમુખ છે ઋષભ કામદાર, એના સન્માનનો એક કાર્યક્રમ છે, જેમાં સાથે સાથે ડૉક્ટર જયપ્રકાશ સોનીનું પણ સન્માન છે. પરંતુ આ કાર્યક્રમ શૈલેષ સોટ્ટા ધારાસભ્યની કુસુમ વાટિકા ખાતે છે, એટલે વોર્ડ નંબર પંદરના આ ત્રણ કાઉન્સિલરો કે જેઓ નિષ્કાસિત કાઉન્સિલર આશીષ જોશીની સતત સાથે છે, જવા માટે તૈયાર નથી. દર્શક મિત્રો, સતત થતી અવગણના અંગે આ ત્રણેય કાઉન્સિલરોએ છેક ઉપર સુધી રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નિષ્કર્ષ આવ્યો નથી. અને કહેવાય છે કે વોર્ડ પ્રમુખ તો કહી રહ્યા છે કે ગળું કપાઈ જાય તો ભલે કપાય, પરંતુ આ ત્રણ કાઉન્સિલરોને હું નિમંત્રણ નહીં આપું. દર્શક મિત્રો, જેમની સતત ઉપેક્ષા થઈ રહી છે, કારણ કે એમના જ વોર્ડના સિનિયર કાઉન્સિલર આશીષ જોશીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ ખાર હવે અન્ય ત્રણ કાઉન્સિલરો પર ઉતારવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, પારુલ પટેલે આજે મીડિયા સમક્ષ જે માહિતી આપી અત્યંત સ્ફોટક છે. પાર્ટીમાં જ પાર્ટીના જ વોર્ડ પ્રમુખ દ્વારા કોઈકના ઇશારે થતી ઉપેક્ષા બદલ પારુલ પટેલે આક્રોશ વ્યક્ત કર્યો.
એ આજના જે કાર્યક્રમની અમને કોઈ જાણ જ નથી. આજે અમારે વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર છ, ચૌદ અને પંદરની આજે ઝોનલ સંકલન હતી ઝોન ઓફિસમાં. એટલે અમારો સમય પંદર નંબરનો બાર વાગ્યાનો સમય હતો, એટલે અમે બાર વાગ્યે ત્યાં ઝોન ઓફિસમાં પહોંચ્યા. અમારી મિટિંગ ચાલતી હતી, મિટિંગ પતી અમારી એટલે તરત ચૌદ નંબરના કાઉન્સિલરો ત્યાં આવ્યા. એટલે અમારા સાથી કાઉન્સિલર રણછોડભાઈએ પૂછ્યું કે તમારું તો અમારી પહેલાં હતું, તો તમે કેમ આટલા લેટ આવ્યા? કારણ કે અમે તો જાણ કરી દીધી હતી, આજે કાર્યાલય પર પ્રોગ્રામ હતો તો. એટલે પછી અમે ત્રણેય કાઉન્સિલરોએ એમને પૂછ્યું કે શાનો પ્રોગ્રામ હતો? તો જાલમબેન, હરીશભાઈ અને નંદાબેન ત્રણેય હતા. તો એ લોકોએ એવું કીધું કે આજે સાંસદશ્રીનું પ્રોગ્રામ હતો, સાંસદે જે વિદેશ ગયા હતા એના માટેનું. તો અમે ત્રણેય તરત મોબાઈલ ચેક કર્યા કે અમારામાં મેસેજ આવ્યો હોય ને અમારું ધ્યાન નહોતું.
કયા ત્રણ કાઉન્સિલર? કયા ત્રણ કાઉન્સિલર?
હું, મારા સાથી કાઉન્સિલર પૂનમબેન અને રણછોડભાઈ. એટલે રણછોડભાઈએ જ પૂછ્યું એટલે અમને ખબર પડી. પછી રણછોડભાઈએ બી એમનો ફોન જોયો, મેં પણ જોયો, પૂનમબેને પણ જોયો. મેં ત્રણેય અમારા ફોન જોયા, પણ અમારા ફોનમાં કોઈનો મેસેજ પણ નહોતો કે અમારો કોઈ મિસકોલ થઈ ગયો હોય કાર્યાલય પરથી આવ્યો હોય તો તો મિસકોલ પણ કોઈનો નહોતો કે કોઈનો ફોન પણ નહોતો. એટલે ત્રણેય કાઉન્સિલરને આજે અમને જાણ કરવામાં નથી આવી અને અમને નથી બોલાવ્યા, એનું અમને બહુ જ આજે દુઃખ થયું છે કે અમારી સાથે આવી રીતનું વર્તન કેમ કરવામાં આવી રહ્યું છે પાર્ટી તરફથી.
આપના કાઉન્સિલરોમાં એક કાઉન્સિલર આશીષ જોશી છે, જે જેમના દ્વારા અડધી બોટકાંડ માટે પણ લડત લડવામાં આવી રહી છે, તો એ કારણ હોઈ શકે છે, આપને માનો છો?
મેં મારી રીતે અત્યાર સુધી જ્યારે જ્યારે પણ મારા વોર્ડમાં કંઈ પણ પ્રોબ્લેમ થયો હશે, વોર્ડની મિટિંગ હશે, સંકલનમાં હોય, કંઈ પણ પાર્ટી તરફથી સૂચના હોય ને વોર્ડમાં જે પણ પ્રોગ્રામ થયો હોય ત્યાં અમારી હંમેશા બાદબાકી જ હોય છે. અમારા વોર્ડ પ્રમુખ ક્યારેય અમને ફોન નથી કરતા. અને જ્યારે પણ આ થયું ત્યારે અમે અમારા અધ્યક્ષશ્રીને રજૂઆત કરી છે. અધ્યક્ષશ્રીને મેં મૌખિક રીતે પણ કીધું છે એટલે અને વોટ્સઅપ મેસેજ કરીને પણ કીધું છે, લાસ્ટ ટાઈમ સંકલનમાં પણ કીધું છે. પણ અમારા અધ્યક્ષશ્રીની સામે જ વોર્ડ પ્રમુખે એવું કહી દીધું હતું કે અધ્યક્ષશ્રી, આ હું ઋષભ કામદાર છે, આ ગળું કપાઈ જશે પણ હું આ લોકોને ફોન નહીં કરું, આવું અધ્યક્ષશ્રીની સામે જ એ બોલ્યા હતા. છતાં પણ કંઈ થયું નથી એટલે અમે કોઈને કીધું નથી. આજે આ થયું એટલે મેં પ્રદેશ મોવડી મંડળમાં બધા નેતાઓને મેં ફોન કરી અને જાણ કરી દીધી છે કે અમારી સાથે આવું થઈ રહ્યું છે. ત્યારે અમને પ્રદેશમાંથી એવું કહેવામાં આવ્યું કે કદાચ એવું બની શકે કે આશીષ જોશીના લીધે તમારા બંને પર આ રીતનું આ લોકો વર્તન કરી રહ્યા છે. મને ખબર નથી કે આ લોકો કમ આવું વર્તન કરી રહ્યા છે. અમે ક્યારેય પાર્ટી વિરુદ્ધ ગયા નથી, પાર્ટીનું કામ કરીએ છીએ. પહેલાં વોર્ડમાં મહામંત્રી તરીકે મેં જવાબદારી નિભાવી ચૂકેલી છું, મહિલા મહિલા મોરચા પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી છું, એના પછીના પણ ઘણા હોદ્દા નિભાવેલા છે. કાર્યકર્તા તરીકે આટલા વર્ષોથી કામ કર્યું છે, ત્યાર પછી પાર્ટીએ મને ટિકિટ આપી છે અને મેં અત્યારે કાઉન્સિલર છું અને કાઉન્સિલરની જે પણ જવાબદારી આવે એ બધું જ કામ મેં નિષ્ઠાપૂર્વક નિભાવ્યું છે અને બધું કામ કરેલું પણ છે. છતાં પણ મારા વોર્ડ પ્રમુખ કેમ આવું કરી રહ્યા છે એ મને નથી ખબર. પણ જ્યારે હોય ત્યારે અત્યારે આશીષભાઈનું જ્યારે સસ્પેન્શન લેટર આવ્યો તેના બીજા દિવસે સવારે બધાને એવું પણ કહે છે કે અધ્યક્ષશ્રીએ આશીષ જોશીને લેટર સસ્પેન્ડનો મોકલ્યો એ પહેલાં તો મને મોકલ્યો હતો અડધી રાત્રે, અને હવે હવે આ બહેનો પણ સસ્પેન્ડ થવાની છે. જો એમના કહેવાથી બધું જો થતું હોય તો ખબર નથી પછી, પણ એ ભાઈ જે બોલી રહ્યા છે અને જ્યાં હોય ત્યાં ગમે ત્યારે અમારું અપમાન કરી રહ્યા છે. બાળુભાઈ ધારાસભ્ય અમારા રાવપુરા વિધાનસભાના, એમના પ્રોગ્રામમાં પણ મને પાછળથી ગમે તેવું બોલતો હતો ફોટા પાડવાની બાબતે, ત્યારે પણ મેં એમને કીધું હતું કે ભાઈ તમે શાંત રહો એવું. એટલે દરેક બાબતે જ્યારે અમે કોઈ ગુનો કર્યો હોય, અમે કંઈક બગાડ્યું હોય, એવી રીતનું અમારી જોડે બધાનું વર્તન થઈ રહ્યું છે.
બરાબર.
બાકી અમને કોઈના જોડે કોઈ પ્રોબ્લેમ નથી. અમે પાર્ટીનું કામ કરીએ છીએ અને પાર્ટીનું કામ કરતા રહીશું. હવે છ મહિના રહ્યા છે.
વોર્ડ પંદરમાં હાલ અભિવાદનનો કાર્યક્રમ છે અધ્યક્ષ અધ્યક્ષનું, તો આપ લોકો નથી ગયા એમાં?
હા, આજે અત્યારે અધ્યક્ષશ્રીનો અભિવાદનનો પ્રોગ્રામ છે વોર્ડ નંબર પંદરમાં, પણ અમને એની જાણ પ્રમુખશ્રીએ કરી નથી. અમને ખબર પડી કે આવી રીતનો પ્રોગ્રામ છે, એમની જાણ કરી હતી. અમારા વોર્ડના પ્રમુખ એ જે બેનર બનાવ્યું છે ને બેનરમાં અમારા બંને મહામંત્રીના પણ ફોટોસ કે નામ નથી નામ નથી લખ્યા,
બરાબર.
ફોટો કે નામ નથી લખ્યા. એ કોઈને કોઈ જ કરતાં બધા કાર્યકર્તાઓ, કોઈ કાર્યકર્તા અમારી સાથે વાત કરતું હોય ને તો પણ બીવે છે કે બધાને ધમકાઈને રાખે છે, કારણ કે એ પોતે બીજાના ખભા ઉપર બંદૂક મૂકીને ફોડવા જઈ રહ્યો છે અને બીજાનું નામ ખરાબ કરે છે.
બરાબર. તો હવે આગળ શું કરશો તમે? કારણ કે આ
બસ કંઈ નહીં, મારે જ્યાં જ્યાં રજૂઆત કરવાની હતી એ મેં મારા પ્રદેશ મોવડી મંડળમાં મેં રજૂઆત કરી દીધી છે. અને મોવડી મંડળમાંથી મને એક નેતાએ એવો જવાબ આપ્યો છે કે કદાચ આશીષભાઈના લીધે તમને આવી રીતનું વર્તન થઈ રહ્યું છે, જોઈએ હવે શું થાય છે. બાકી અમે કોઈક પાર્ટી વિરુદ્ધ ગયા નથી કે પાર્ટીનું ક્યારે કોઈક જગ્યાએ ખરાબ બોલ્યા નથી. અમે અમારી પાર્ટીનું કામ કરીએ છીએ, વર્ષોથી કરીએ છીએ. અત્યારે પણ આ જે વસ્તુ થઈ રહી હતી મારા વોર્ડની અંદર, તેમાં પણ બે ત્રણ જગ્યાએ હિન્દુ મુસ્લિમનું થયું હતું, ત્યારે પણ મેં પાર્ટીનું ધ્યાન દોર્યું હતું અને મેં કીધું હતું કે આ તમે કરાવો, કારણ કે હિન્દુના બધું તૂટ્યું વિજય પવારના કહેવાથી, એ પૂર્વ કાઉન્સિલર છે, એનું તૂટ્યું તો આ એક ભાઈની બિલ્ડિંગ છે. અમે કોઈનું નુકસાન થાય કે કોઈને તકલીફ પડે એવું નથી કરવા માંગતા. કરો તો બધાનું સરખું કરો, કોઈને તકલીફ પડે એવું કામ ના કરો. આવું પણ અમે રજૂઆત કરી હતી અને આના કારણે પાર્ટીને નુકસાન થશે. વોર્ડમાં પબ્લિક અમને કહે છે, ત્યાં બીજા કોઈને કહેવા, અધિકારીઓને કહેવા નથી જતી, પણ અમારા અધિકારીઓ બી અમારી રીતે બધું કામ અમે કરાયું છે અને આજે ઝોનલ સંકલનમાં પણ અમે અમારી રીતે જે કહેવાનું હતું એ કીધું છે. અને હું તો અધ્યક્ષશ્રીને પણ કહીશ, જ્યારે મને કહેશે ત્યારે, કે જો તમારે અમને પણ સસ્પેન્ડ કરવા જ હોય તો તમે અમને પણ બાકી ના રાખશો, કરી દો સસ્પેન્ડ, પણ આવી રીતનું વર્તન અમારાથી નથી સહન થતું.
બરાબર.